કાઠી સમાજના અન્ય આગેવાન પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. બાપુ, તમે ક્યાંથી આવો છો, કયા સ્ટેટથી આવો છો અને આપની સાથે આજે કેટલા સ્ટેટના લોકો છે, આગેવાનો છે તે આવ્યા હતા?
મારું નામ પ્રતાપભાઈ ખુમાણ, હું સાવરકુંડલાથી બિલોંગ કરું છું અને તમે ઇતિહાસની અંદર જોગીદાસ ખુમાણનું નામ સાંભળેલું જ હોય, એ પરંપરાના અમે ખુમાણ દરબારો છીએ. અને મારી સાથે અમરેલી જિલ્લાના આસપાસના જે નાના મોટા સ્ટેટ હતા, નાના મોટા રજવાડાઓ હતા, એ મારી સાથે લગભગ 15 જેટલા એમના પ્રતિનિધિઓ આવ્યા છે અને જે નથી આવી શક્યા એમણે સંદેશા દ્વારા સમર્થન પણ આપ્યું છે. આજનો અમારો જે આ પ્રેસનો હેતુ હતો એ ગઈકાલની જે એક પ્રેસ મીટ થઈ એના જે પ્રત્યાઘાતો ગ્રામ્ય લેવલે પડ્યા અને ગ્રામ્ય લેવલેના નાના નાના જે યુવાનો છે જે પ્રેસ કે મીડિયા સુધી પહોંચી શકતા નથી અને સોશિયલ મીડિયા દ્વારા પોતાનો રોષ વ્યક્ત કરતા હોય છે, ત્યારે અમને ફરજ પડી કે ભાઈ સાચી વસ્તુ કહેવી જોઈએ બધાને. એટલે ગઈકાલની મિટિંગ હતી એ તમે સ્વાભાવિક છે કે કમલમ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે હતી, એટલે બની શકે કે એ વાતાવરણની અસર હોય, એમાં મજબૂરી પણ હોય, એમાં પ્રેશરાઇઝ પણ કરવામાં આવ્યો હોય. એમાં જે હાજર હતા એ પણ અમારા સન્માનીય વડીલો છે, અમારા આગેવાનો છે, એમનું પૂરેપૂરું સન્માન છે. અમારો જે વિરોધનો સૂર માત્ર ને માત્ર વિચારધારાનો છે કે ભાઈ ખરેખર સત્ય એ છે કે ગ્રામ્ય લેવલે નાનામાં નાના માણસને ચોટ પહોંચી છે અને એ ચોટ એવી છે કે એને તમે મલમ લગાડીને દૂર ન કરી શકો, પણ તમારે એને ઓપરેશન જ કરવું પડે અને એ ઓપરેશન રૂપાલા નામ આપેલું છે. તો આજની જે મીટ છે એ તમે જોઈ શકો છો કે ગરાસિયા રાજપૂત બોર્ડિંગ rajkot ખાતે બોલાવવામાં આવી છે, તો એનું કેટલું મહત્ત્વ વધી જાય છે એમ. ત્યારે અમે સાચી જે લાગણી છે એ મીડિયા સમક્ષ આવે, લોકો સમક્ષ જાય, એ અમારો હેતુ હતો આજની પ્રેસનો.
આપનું એવું કહેવું છે કે ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ બોલાવવા આવી એ ખૂબ જ ઓછા લોકો પૂરતી મર્યાદિત હતી. આજની આપણી જે પ્રેસ કોન્ફરન્સ છે એ જે મોટાભાગનો કાઠી સમાજ છે તે આજની પ્રેસ કોન્ફરન્સથી સમર્થિત છે.
ગઈકાલે જે પ્રેસ કરવામાં આવી એમાં ગ્રુપ જે હોય, નાના મોટા ગ્રુપ હોય, નાના મોટા સંગઠન હોય, તો એ પોતાનું સ્ટેટમેન્ટ આપે, સ્વાભાવિક છે, એ પોતાના વિચાર રજૂ કરી શકે. પરંતુ એવું માનવું ભૂલ ભરેલું છે કે આવડો મોટો સમાજ જે સારા એ સૌરાષ્ટ્રની અંદર લાખોની સંખ્યામાં ફેલાયેલો હોય તો એના વતી કોઈ સ્ટેટમેન્ટ હું પણ ન આપી શકું. હું લાગણી વ્યક્ત કરી શકું, પણ હું એનો ઠેકો લઈને હું સ્ટેટમેન્ટ ન આપી દઉં કે હું કહું એમ જ મારો સમાજ કરશે. એટલે એ માનવું ભૂલ ભરેલું છે કે બની શકે કે અમુક ગ્રુપ કે અમુક સંગઠન એણે આવી વાત રજૂ કરી હોય.
મોટાભાગનો કાઠી સમાજ છે એ આવતીકાલના જે સંમેલન છે તેમાં સાથે રહેશે.
100%. આજની તારીખે અનેક જગ્યાએ સૌરાષ્ટ્રમાં કાઠી ક્ષત્રિય સમાજ તરફથી આવેદનપત્ર આપવાનું ચાલુ જ છે. જો ગઈકાલની પ્રેસ પછી બધું સમાધાન થઈ ગયું હોય તો આજે તમે જોવો છો કે કેમ આવેદનપત્ર આપવામાં આવે છે? અને આવેદનપત્ર કાઠી ક્ષત્રિય સમાજે શરૂઆત સૌ પ્રથમ અમરેલીથી કરી હતી. અમરેલીથી જે કાઠી ક્ષત્રિય સમાજે, સાવરકુંડલાની અંદર જે કાઠી ક્ષત્રિય સમાજે આવેદન આપ્યું ત્યારે જે ગઈકાલની પ્રેસના જે આગેવાનો હતા એમાંથી કોઈ હતું નહીં.
આ હતા જે કાઠી સમાજના અમરેલી જિલ્લામાંથી આવેલા જે આગેવાન છે, તેમણે જણાવ્યું કે ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એ ખૂબ જ ઓછા લોકો પૂરતી મર્યાદિત છે, ખૂબ જ ઓછા લોકોને તેઓ રિલેટ કરે છે. આજના જે લોકો છે, આગેવાનો અહીંયા આવ્યા હતા, તે મોટા ભાગના કાઠી સમાજની લાગણી લઈને તેઓ અહીંયા આવ્યા હતા કે કાઠી સમાજ છે તેમણે કોઈ ભાજપને સમર્થન નથી આપી દીધું, નહીં કે કોઈ રૂપાલાને માફ કરી દીધા. કાઠી સમાજ છે તે આ આંદોલન સાથે જોડાયેલો છે, આ ક્ષત્રિય સમાજનું જે ચળવળ છે તેની સાથે જોડાયેલો છે ને જે પરસોત્તમ રૂપાલાની જે ટિકિટની માગ છે તેની ઉપર જ તેઓ અડગ છે. રોનક મજીઠિયા, Gujarat Tak, rajkot.